નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પુણેથી દેવદર્શન કરીને ઘરે પરત ફરી રહેલા ડોંબીવલીના રહેવાસીઓને કાર રોડની બાજુની રેલિંગ તોડીને પલટી ખાઈ જતા ભીષણ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થયા હતા અને ત્રણ બાળકો સહિત નવ લોકો ઘાયલ થયા હતા. ત્યારે ઘાયલોને તરત જ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ડોંબીવલીનો બર્વે પરિવાર દેવદર્શન માટે પુણે ગયો હતો. દેવદર્શન કરીને પરત ફરતી વખતે મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર કુંભીવલી ગામની સીમમાં મંગળવારે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. કાર ચાલકે કાર પરથી પોતાનો કાબુ ગુમાવી બેસતા રોડની બાજુની રેલિંગ તોડીને કાર પલટી ખાઈ ગઈ હતી અને ભીષણ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે એક વ્યક્તિનું તો ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું, જ્યારે બે લોકોની હાલત ગંભીર હોવાથી તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે હોસ્પિટલમાં પહોંચતા જ તબીબી તપાસ દરમિયાન બંનેને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. માહિતી મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.